શબ્દો ખૂટે ત્યારે માણસ કવિતાનો સહારો લેતો હોય છે અને શરૂઆતમાં એ કવિતાનો સહારો લઈને વાત કરવી છે. આખું એનાલિસિસનું રેકોર્ડિંગ પૂરું થઈ ગયા પછી એક સમાચાર જે સામે આવે છે એ હું ખૂબ તૂટતા હૃદયે અને આવતાની સાથે તરત તમારા સુધી પહોંચાડી રહી છું. અને એ સમાચાર છે એ 8 વર્ષની દીકરી નિર્ભયા, કે જેના સમાચાર મારી શ્રેણીમાં મેં સાવ છેલ્લે લીધા હતા, એવું માનીને કે હું એના થઈ રહેલા સંઘર્ષ વિશે વાત કરીશ. એના વિશે મેં વાત પણ કરી, હું બોલી પણ ખરી કે એ નિર્ભયા લડી રહી છે જીવન અને મરણનો સંઘર્ષ, એ ઝઝૂમી રહી છે, એ દાનવોનું શું થશે, એ પાશવી હરકતો વિશે વાત કરી અને પછી સમાચાર આવ્યા કે હવે દુનિયામાં નથી. અને આ સમાચાર સાંભળતાની સાથે જ મને નથી લાગતું કે એ શબ્દોની તાકાત મારી પાસે છે કે હું વ્યક્ત કરી શકીશ કે આ માત્ર સમાચાર નથી, આ ખરેખર સમાજનો સાર છે. એ તસવીર છે કે જે આપણને જોવી નથી ગમતી, એવી તસવીર છે કે જે આવે ત્યારે આપણે એવા બચી જઈએ છીએ કે નહીં, આ મારી આસપાસની નથી, આ તો ઝારખંડની છે, આ તો આ જાતિની છે, આ તો આ ધર્મની છે, આ તો આ ગામની છે, આ તો આ ઉંમર છે. આપણે બહુ જ બધા આડબંધો લગાવી દઈએ છીએ, પણ એ આડશ મૂક્યા પછી એ આપણા સુધી પહોંચે છે. એ તસવીર છે એ ઝઘડિયાની 16 ડિસેમ્બરની સાંજે ભોગ બનેલી માત્ર બીજા ધોરણની દીકરીની, કે હવે આ દુનિયામાં જ નથી. ડૉક્ટર કહી રહ્યા હતા કે 10-10 ડૉક્ટરનો સંઘર્ષ હતો, આટલી બધી મહેનત કરી પણ છતાંય નથી બચી શકી, કેમ કે એના જનનાંગોમાંથી જે ઘૂસ્યો લોખંડનો સળિયો એ તો એના આંતરડા સુધી પહોંચ્યો અને એના આંતરડા ફાડી નાખ્યા. પણ એના આંતરડા ફાટ્યા, શું આપણા હૃદયમાં એ વલોપાત પેદા થયો કે કેમ એ ખબર નથી મને. પ્રસૂન જોશીની એક કવિતા છે, જબ બચપન તુમ્હારી ગોદ મેં આને સે કતરાને લગે, જબ માં કી કોખ સે ઝાંખતી જિંદગી બહાર આને સે ઘબરાને લગે, તો સમજો કુછ ગલત હૈ, કુછ નહીં બહોત કુછ ગલત હૈ. जोर से बारिश होनी चाहिए थी, रोना चाहिए था ऊपर वाले को कूट कूट कर, झुकनी चाहिए थी इंसानी सभ्यता की गर्दनें. अगर इन सब के बाद भी गर्दन उठाकर खड़ा हो सकता है इंसान, तो समझो कुछ गलत है. અને એ શું ખોટું થઈ રહ્યું છે એના વિશે વાત કરવી છે. એ ખોટું એ થઈ રહ્યું છે કે માત્ર બીજા ધોરણમાં ભણતી દીકરી, એનું મૃત્યુ કોઈ પણ કારણસર થઈ શકતું હતું. મૃત્યુ એ સનાતન સત્ય છે અને આપણે માનવું જ પડશે, પણ એને આ મૃત્યુ નસીબ નહોતું થવું જોઈતું. આ સમાચાર નહીં, સમાજનો સાર એટલે કયો કે એક વિનંતી કરવા માટે હું તમને આવી છું. આ કોઈ સમાચાર કહેવા માટે આવી નથી. સમાચાર કહેવાવાળા ભાવુક ન હોય. સમાચાર કહેતી વખતે તમારા ઇમોશન્સ પર બહુ જ કંટ્રોલ હોવો જોઈએ. તમે લાગણીઓના પ્રવાહમાં તણાઈ ન શકો, તમે સમાચારના વેણમાં ન જઈ શકો, બધું બાજુ પર જાય તેલ લેવા. મારે ખાલી એટલું કહેવું છે કે એ છોકરીની પીડા હું એટલે સમજી શકું છું કેમ કે હું એક માં છું, હું એક છોકરી છું, મારા ઘરમાં પણ એક દીકરી છે કે જેને મેં જન્મ નથી આપ્યો પણ એ મારી સાથે રહે છે. એને હું વર્ષોથી જ્યારે મોટી થતા ઉછરતા એનો જન્મ થતા એના હાથમાં મેં જ્યારે પહેલી વાર હાથમાં લીધી ત્યારે ખબર નહીં ડર લાગ્યો હતો.
જો તમારી આસપાસ તમે કોઈ પણ દીકરીને હાથમાં લીધી હશે કે ગોદમાં લીધી હશે તો તમને ડર લાગશે. એ એક ડર છે કે જે વાસ્તવિક છે, એ કોઈ બતાવી નહીં શકે કે આ આ જગ્યાએ આ સ્થળે ડર લાગે છે. એ હમણાં એક મહિનો નથી થયો એ કિસ્સાને કે જ્યાં મારી સાથે કામ કરતી એક મારી ખૂબ નજીકની મિત્ર, એનો મને અચાનક ફોન આવે છે, હું જ્યારે બનાસકાંઠા ઇલેક્શન કવર કરી રહી હતી ત્યારે, કે મારી દીકરી સાથે ખોટું થયું છે. એની દીકરી કે જે કેજીમાં ભણે છે, એ કેજીમાં ભણતી દીકરી કે જે ઘોડા પર બેસે છે ને ઘોડાવાળો એની સાથે ખોટી હરકતો કરે છે. એ કેજીમાં ભણતી છોકરીઓ, એ બીજા ધોરણમાં ભણતી છોકરીઓ, એ ખૂબ નાની બાળકીઓ, જો એમના માટે પણ આપણે સુરક્ષિત સમાજ નથી આપી શકતા અને આપણે એવું કહીએ છીએ કે અમે ખૂબ પ્રયત્નો કર્યા, તો આ આપણી સામૂહિક નિષ્ફળતા છે. એ નિષ્ફળતાની જવાબદારી લેવી પડશે માથા પર, એ દરેક માતાએ લેવી પડશે. તમે લાખ કારણ આપી શકો છો એ નિષ્ફળ જવાના, તમે બહુ બધી વાતો કરી શકો છો કે આ કારણોસર નિષ્ફળ જઈ રહ્યા છીએ આપણે. આમાં પણ એક કારણ છે ને આપણી પાસે કે એ જ વ્યક્તિ કે જે ઝારખંડથી એમની સાથે જ આવેલો એ પાસવાન નામનો એ જે શ્રમિક હતો, એણે જ્યારે પહેલી વાર એ છોકરીની છેડતી કરી અને છોકરીએ મા બાપને જઈને કહ્યું તો મા બાપને ડર લાગ્યો સમાજનો, મા બાપને ડર લાગ્યો દુનિયાનો. મા બાપ પોલીસ સ્ટેશનમાં ન ગયા, ફરિયાદ ન કરી, એ ડર્યા. અને ડરનું પરિણામ જુઓ કે એણે થોડા જ દિવસો પછી, એક મહિના પછી 16 ડિસેમ્બરે એ દીકરીની સાથે શું કર્યું? આજે કયો સમાજને કઈ દુનિયા હતી કે જે એની પડખે આવીને ઊભા રહ્યા? કયો સમાજને કઈ દુનિયા છે કે બીજા ધોરણની દીકરીને બચાવી શક્યા? દરેક ઘટનામાં કારણ બદલાઈ જાય છે. ક્યારેક કે સગ્ગો બાપ કે દાદો કે ભાઈ પુરવાર થાય છે અને કારણ આવે છે કે પોર્ન ફિલ્મ જોતા હતા. ક્યારેક ખબર પડે છે તે સાયકી માણસ છે, તો આવું જ કરતો આવ્યો છે વર્ષોથી, તો સમાજમાં કેવી રીતે ફરી રહ્યો છે? ઘૃણાસ્પદ કિસ્સો જોયો હતો રાજકોટનો, 92 વર્ષના દાદાએ નાનકડી દીકરીની સાથે છેડતી કરી. જ્યારે સામે આવ્યો ત્યારે ભરોસો નહોતો થયો મને. એવું થયું કે 92 વર્ષનો દાદો કરતો હશે આવું? સીસીટીવી આવ્યા સામે તો ખબર પડી કે 92 વર્ષનો દાદો આ કરે છે. મહીસાગર જિલ્લાની જ ઘટના હતી. 70 વર્ષના દાદી પર એક સાયકિક માણસે એક બળાત્કાર કર્યો હતો. 70 વર્ષના દાદી પર. આપણી આસપાસ જો કોઈ જ ઉંમરની સ્ત્રીઓ આમાંથી બાકાત નથી તો આપણા માટે કેમ આ સૌથી મોટો મુદ્દો નથી? આ શું કામ આપણા માટે એક ઇમરજન્સી જેવો મુદ્દો ન હોવો જોઈએ? આર્થિક અપરાધોની જ્યારે વાત આવે, તમે ફોનમાં સાંભળતા હશો ને સતત કે કોઈ પણ ફોન કરે છે તો તમે જાગૃત રહેજો, સચેત રહેજો, આ નંબર પર ફોન કરજો. શું કામ? કેમ કે લોકોના અકાઉન્ટમાંથી પૈસા જઈ રહ્યા છે, લોકોના ઘરમાંથી દીકરીઓ જઈ રહી છે, એનું શું યાર? કેટલા બાપ છે કે જે સાવ નોંધારા બની રહ્યા છે? કેટલી છોકરીઓ છે કે જે ઘરનો ઉંબરો નથી ઓળંગી શકવાની? દાહોદની એક ઘટના કે જેમાં આચાર્યએ દીકરીને મારી નાખી, એના પછી જ્યારે અમારા રિપોર્ટરે ગામમાં ગયા ત્યારે શું કહ્યું હતું ગામવાળાએ? નહીં મોકલી શકીએ દીકરીઓને સ્કૂલમાં, ડર લાગે છે.
તો આ ડરવાળો સમાજ અમને ન આપો. દરેક સરકારો તમે એકબીજા પર આરોપો ન લગાવીને છટકી જાઓ. વિપક્ષ એવું કહીને છટકી જાય કે આ તો આટલા વર્ષથી આની સરકાર, આ સરકાર એવું કહીને છટકી જાય કે આ તો બીજા રાજ્યનો હતો. આમ ન છટકી જાઓ તમે, આમ ન છટકી શકો તમે. અને એ બધા છટકી જાય તો એ બધા સમાજનો કેટલો હિસ્સો? 1% નથી એ હિસ્સો. સમાજ તો આપણા થકી બનેલો છે. આ પરિસ્થિતિ છે એ રાજનીતિના છટકવાથી નથી આવી, આ પરિસ્થિતિ આપણા છટકવાથી આવી છે, આપણી બાનેબાજીથી આવી છે. એટલે સમાચાર તો એક લાઈનના જ છે કે ગુજરાતની નિર્ભયા 8 દિવસના જંગ પછી પોતાની જંગ અને જિંદગી હારી ચૂકી છે અને હવે દુનિયામાં નથી. પણ આ વિનંતી છે કે બીજી કોઈ નિર્ભયાને પેદા ન થવા દો. મેં આની પહેલાં પણ એ જ્યારે છોકરી ઘોડાવાળી જ્યારે ઘટના થઈ ત્યારે કહ્યું હતું, ફરીથી કહી રહી છું કે દરેકમાં જો સિઝેરિયનથી ડિલિવરી થઈ છે તો પોતાના પેટ પરનો ઘા, એ ચીરો છે બતાવો પોતાના છોકરાને અને કહો કે રક્ત વહાવીને તને પેદા કર્યા છે. નોર્મલ ડિલિવરી છે તો એને કહો કે પીડા શું હોય છે. ગર્ભમાં 9 મહિના બાળક રાખ્યા પછી એની જ્યારે પ્રસૂતિ થાય છે ત્યારે એ પીડાદાયક છે, લોહી વહી જાય છે ઘણું, ત્યારે દીકરો કે દીકરી પેદા થાય છે. તો એ દીકરાને કહો કે રક્ત વહાવીને તને પેદા કર્યો છે આ દેશનો નાગરિક અને ગૌરવશાળી મનુષ્ય બનવા માટે, નહીં કે બળાત્કારી બનવા માટે. આટલું શિક્ષણ કે આટલી સામાન્ય વિચાર છે તો આપણા સુધી પહોંચવો જોઈએ. એનો કોઈ ધર્મ, જાતિ, વર્ગ સાથે શું લેવા દેવા રહેવી જોઈએ? આશા રાખું કે કોઈની દીકરી સાથે આવું ન થાય અને એનાથી એ મોટી આશા એ રાખું કે તમે એ દીકરીમાં પોતાની દીકરી જોઈ શકો, તમે પીડા મહેસૂસ કરી શકો. એટલું કરશો તો કદાચ આ દેશનું બહુ મોટું કલ્યાણ આપણે કરી દઈશું. આ દેશનો સૌથી મોટો મુદ્દો છે જે ક્યારેય હેડલાઇન સિવાય આગળ આવ્યો જ નથી. આ સાર છે, આપણી વાસ્તવિકતા છે. આ બધું જ ભૂલીને, પચાવીને, એ આંસુ ગળીને આપણે આગળ વધવાનું છે. પણ આગળ વધવું એક દીકરીનો ભોગ આપવા માટે નહીં, આવું ફરીથી ન થાય એના માટે કરવાનું છે. નમસ્કાર.